ભાવનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર પોલીસ અધિક્ષક શ્રી નીતેશ પાંડે સાહેબ તથા નાયબ પોલીસ નિરીક્ષક શ્રી રીમા ઝાલા સાહેબની સૂચના મુજબ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવા કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એસ પટેલ સાહેબની ઓ એ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા પ્રોહિબિશનના અલગ અલગ અઠ્યાવીસ જેટલા ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂ તથા બિયરનો મુદ્દામાલ નાશ કરવા સારું નામદાર મહુવા કોર્ટમાં રિપોર્ટ કરતા નામદાર મહુવા કોર્ટ દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલ અલગ અલગ અઠ્યાવીસ જેટલા ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવા માટે હુકમ કરેલ હોય, જે અનુસંધાને નાયબ કલેક્ટર શ્રી મહુવા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહુવા તથા નશાબંધી અધિકારી શ્રી ભાવનગરનાઓની હાજરીમાં મહુવા લાઇટ હાઉસ ખાતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ વિદેશી દારૂની બોટલોના નંગ વિદેશી દારૂની બોટલોનો નંગ ઓગણીસ હજાર પાંચસો ને નેવું તથા બિયર ટીન નંગ ચાર હજાર ત્રણસો ને એકાવન, કુલ બોટલ ટીન નંગ ત્રેવીસ હજાર નવસો ને એકતાલીસ, કિંમત રૂપિયા બાસઠ લાખ સત્યોતેર હજાર નવસો ને અડસઠ રૂપિયાનો નાશ કરવામાં આવેલ છે. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.